કાલ રાતે વરસાદ આવી ગયો તો ભૂક્કા બોલાવી દીધા ગામમાં. આજ રાતનો આવી ગયો તો આ બધા જો નદીમાં પાંદડા ભાવ ઉગ્યા, ફૂલના પાંદડા એવડા એ ઉગ્યા. આ બધા ગામની વચ્ચે વચ્ચે નદી છે ભાઈઓ. નદીમાં પડી ગયો તો ઘણા વ્યાજ ભેગા આખું જો ને હાલો.
હજી અહીંયા આવશે હો વરસાદ.
હા,
આ આ હાલવાનું બંધ થઈ જાય.
આજ રાતે વરસાદ પડ્યો પણ ફોતરા કાઢી દીધા દાદા.
એટલે આપણે બેન ખોટું આવ્યું.
સમાચાર દેવાનો મોકલાવાનું નેટમાં, યુટ્યુબમાં. આજ રાતે ગઢડામાં ફૂલે ફૂલ વરસાદ પડી ગયો છે, બે અઢી ઇંચ જેટલો વરસાદ. અરે દાદા છે, દાદાને પૂછો જેવો વરસાદ પડ્યો દાદા?
સારો છે.
પૂર કાઢી નાખ્યા, રાતની નદી આવી પડી ને. હા, આ છે ગઢડા. ગઢડા વચ્ચે વચ્ચે ગામમાં નદી છે, બરોબર? જો સાંભળો, આ બધી જો આ છે સ્વામી શંકર ભગવાનનું મંદિર. વચ્ચે વચ્ચે નદી છે, એમાં વરસાદ આવી ગયો છે, નદી આવી ગઈ બે કાંઠે.
ક્યાં જ્યાં દેખાય.
થઈ પડ્યા છે નદીમાં. ભૂંગળામાં પાણી જાય છે કેમ ઘા બે કાંઠે પાણી જાય છે, ઠેઠ આમમાં કાંઠે પાણી ભોગે. જો આવું આમ ગઢડાનું ફૂલ છે. નદીમાં ગમ ઘા પાણી કાઢી નાખ્યા છે. એટલો વરસાદ આજ કાલ રાતનો પડી ગયો, આ પંદર ઇંચનો.
હું આમ ફોન રાખ્યો એટલે પાણીમાંથી કાઢીને જતો આમ રાખ્યો એટલે પાણી બધું આખા ભેગા થઈ ક્યાં કરે? કાલના વરસાદની ટેસ્ટ કાલના.